તપોવન મોજાર, ઇન્દ્રદેવ સાંભળે ને બ્રહ્માદેવ આવજો રે.
આજે ઇન્દ્ર દેવ સમરે ને બ્રહ્મદેવ આવ્યા રે. આવ્યા તપોવન મોજાર, આવ્યા તપોવન મોજાર, ઇન્દ્ર દેવ સમરે ને બ્રહ્મદેવ આવ્યા રે. અરે ઇન્દ્રદેવ, તપોવનમાં અત્યારે બોલાવવાનું કારણ?
અરે બ્રહ્માદેવ, સામેના કાશી વિશ્વનાથના મંદિરમાં બેઠેલ કાળા માથારો માનવી ઘોર તપસ્યા કરી ઇન્દ્રનું ઇન્દ્રાસન જીતી લેવા માંગે છે, પણ એ જાણતો નથી, એ જાણતો નથી કે ઇન્દ્રનું ઇન્દ્રાસન જીતવું મુશ્કેલ નહીં પણ બહુ મુશ્કેલ છે, મુશ્કેલ છે. જેમ કે આ ચોમાસાની વીજળી, ચોમાસાની વીજળી ચાર માસ ચમકે, ત્યારે ઇન્દ્રની વીજળી બારે માસ ચમકે છે. નહીં નહીં, બાર બાર માસ નહીં, મજ બાર બાર દિવસ નહીં, ફક્ત ત્રણ દિવસ ને ત્રણ ઘડીની અંદર મારું ઇન્દ્રાસન પોપટના પાંજરાની માફક ડોલી રહ્યું છે. કાં તો મારું ઇન્દ્રાસન ડોલતું બંધ કરો, કાં તો મને આજ્ઞા આપો તો ધડથી મસ્તક જુદા કરું.
નહીં નહીં ઇન્દ્રદેવ, જેમ તમારી ઇન્દ્રપુરી ડોલી રહી છે એમ જ મારી બ્રહ્માપુરી પણ ડોલી રહી છે. મારાથી મોટા વિષ્ણુ દેવ છે, એમને મને વચન આપેલું, જ્યારે જ્યારે તમને સંકટ પડે ત્યારે અમોને યાદ કરજો. તો અત્યારે સંકટની સ્થિતિ સર્જાય છે તો વિષ્ણુ દેવને યાદ કરીએ. આજે બ્રહ્મા દેવ સમરે ને વિષ્ણુ દેવ આવજો રે. આવજો તપોવન મોદાર, આવજો તપોવન મોદાર, બ્રહ્મા દેવ સમરે ને વિષ્ણુ દેવ આવજો રે.
આજે બ્રહ્માદેવ સમરે ને વિષ્ણુદેવ આવ્યા રે.
આવ્યા તપોવન મોજાર, આવ્યા તપોવન મોજાર, બ્રહ્માદેવ સામરે ને વિષ્ણુદેવ આવ્યા રે. અરે બ્રહ્મદેવ, અત્યારે અમારા શું કામ પડ્યા?
ઇન્દ્રદેવના સંકટનું સમાધાન કરો.
અરે દેવોના દેવ ઇન્દ્ર, અત્યારે તપોવનમાં અમારા શું કામ પડ્યું?
અરે વિષ્ણુદેવ, સામેના શિવના મંદિરમાં બેઠેલ કારા માથારો માનવી ઘોર તપસ્યા કરી ઇન્દ્રનું ઇન્દ્રાસન જૂતવી લેવા માંગે છે, પણ એ જાણતો નથી, એ જાણતો નથી કે ઇન્દ્રનું ઇન્દ્રાસન જીતવું મુશ્કેલ નહીં પણ બહુ મુશ્કેલ છે. નહીં નહીં, બાર બાર માસ નહીં, બસ બાર બાર દિવસ નહીં, ફક્ત ત્રણ દિવસ ને ત્રણ ઘડીની અંદર મારું ઇન્દ્રાસન પોપટના પાંજરાની માફક ડોલી રહ્યું છે. કાં તો મારું ઇન્દ્રાસન ડોલતું બંધ કરો, કાં તો મને આજ્ઞા આપો તો ધડથી મસ્તક જુદા કરું.
હા હા ઇન્દ્રદેવ, જેમ તમારી ઇન્દ્રપુરી ડોલી રહી છે તેમ મારી પણ વિષ્ણુપુરી ડોલી રહી છે. તો મારાથી મોટા મહાદેવ, એમને મને વચન આપ્યું હતું કે જ્યારે તમને સંકટ પડે ત્યારે મને યાદ કરજો, જરૂર તમારી વારે આવીશ. તો ચાલો મહાદેવને સમરીએ.
શંભુ શરણે પડી માગું હરી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે. હરી હરી લાગુ તમને પાય ભોળા શંકર, હરી હરી લાગુ તમને પાય રે. આવ્યો પવનનો લેરો ભોળા શંકર, આવ્યો પવનનો લેરો રે. તમારી જટા ઉડી જાય ભોળા શંકર, તમારી જટા ઉડી જાય રે. લડી લડી લાગુ તમને લરી લરી લાગુ તમને પાય ભોળા શંકર, લરી લરી લાગુ તમને પાય રે. શંકર પાર્વતીની જોડ ભોળા શંકર, શંકર પાર્વતીની જોડ રે.
એવા ઇન્દ્ર દેવ, તમે ઇન્દ્ર પુરીમાં જાઓ. ઇન્દ્ર દેવ, તમે ઇન્દ્ર પુરીમાં જાઓ. એવા સતને એ આધીને ભોળનાથ મળશે.
જેવી આજ્ઞા પ્રભુ.
એવા બ્રહ્માદેવ, તમે બ્રહ્માંડ પુરીમાં જાઓ. હો બ્રહ્માદેવ, તમે બ્રહ્માંડ પુરીમાં જાઓ. એવા સતને એ આધીને ભોળોનાથ મળશે.
એવી આજ્ઞા પ્રભુ.
એવા વિષ્ણુ દેવ, તમે વૈકુંઠ પુરીમાં જાઓ રે ઓ વિષ્ણુ દેવ, તમે વૈકુંઠ પુરીમાં જાઓ. એવા સતને એ અધીને ભોળોનાથ મળશે.
જેવી આજ્ઞા પ્રભુ.
એવા પાર્વતીજી, તમે કૈલાસ પુરીમાં જાઓ ઓ પાર્વતીજી, તમે કૈલાસ પુરીમાં જાઓ. એવા સતને એ અધીને સ્વામી મળશે.
જેવી આજ્ઞા સ્વામીનાથ.
આ શું, મારો પ્રેમીલો ભક્ત ક્યારનો મારી તપસ્યા કરી રહ્યો છે, પરંતુ એમને ખબર નથી કે કોઈના ખમે જન્મ ધારણ કર્યો નથી અને કરવાનો પણ નથી. માટે લાવ દ્વારિકામાં જઈ અને દ્વારિકાધીશને પેલા વચને બાંધો. દોડી દોડી દ્વારિકામાં જાય, આ મનડું મારું દોડી દોડી દ્વારિકામાં જાય. દ્વારિકાની ગલીઓ ગલીઓ, દ્વારિકાની ગલીઓ અતિ રે સુહામણી, વસે મારો બ્રજભૂમિ ગોપાલ, વસે મારો બ્રજભૂમિ ગોપાલ. મન મારું દોડી દોડી દ્વારિકામાં જાય, દોડી દોડી દ્વારિકામાં જાય. આ મનડું મારું દોડી દોડી દ્વારિકામાં જાય.